સુરતમાં બાઇકર ગેંગનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે મંગળવારે સવારના સમયે મંદિરેથી ઘરે જઈ રહેલા આધેડ દંપતીના હાથમાંથી બાઇકરો ચાંદીના પૂજાના વાસણો મૂકેલ પાકીટ ઝૂંટવી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
સુરતમાં હાલ બાઇકર ગેંગનો આતંક વધ્યો છે. ચાલુ ગાડીએ મોબાઈલ ફોન અને ચેન સ્નેચિંગ સાથે પર્સ સ્નેચિંગ કરતા બાઇકરો પોલીસ પકડવામાં નિષ્ફળ નીવડી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે ઉમરા પોલીસ મથકની હદમાં શાંતિકુંજ ગાર્ડન પાસેથી પસાર થતા આધેડ અશ્વિન અને તેમની પત્નીના હાથમાંથી બાઇકરો ચાંદીના પૂજાના વાસણો મૂકેલ પાકીટ ઝીટવી ભાગી છૂટ્યા છે. આ બનાવ લઈ ઉમરા પોલીસમાં જાણ કરાઈ હતી.
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, શું બનાવ બન્યો છે?
અમે મંદિરેથી 10 વાગે આવી રહ્યા હતા ઘર તરફ જવા માટે, તો અમારે પૂજાનો સામાન જે લઈ આવ્યા હતા બટવામાં હતો, તે અમે અહીં શાંતિકુંજ એરિયા ગાર્ડન છે કોર્પોરેશનનું અને અહીં ઓપેરા ટાઉન છે, ત્યાં અમે રસ્તામાં જ અમારે ચાલતા હતા બાઇક પર અને બાજુમાં બાઇકવાળો આવ્યો અને તે અમારી પાસેથી ખૂટવીને ભાગી ગયો.
હા હા. અચ્છા, કેટલા વાગ્યાનો બનાવ છે આ?
10 વાગ્યાનો સવારે.
અચ્છા, પાકીટમાં કંઈ ઇમ્પોર્ટેડ વસ્તુ?
આ પાકીટમાં અમારા પૂજાના વાસણો હતા, ચાંદીના વાસણો હતા.
અચ્છા, ક્યાં રહેવાનું છે આપનું?
અમારે પનઘટમાં રહેવાનું છે.
હાલ તો સુરત શહેરમાં વધી રહેલ આવી રીતે સ્નેચિંગના બનાવને રોકવામાં પોલીસ નિષ્ફળ નીવડી રહી હોય અને સામી દિવાળીએ બાઇકર ગેંગનો આતંક વધશે તે ભીતિ પણ સેવાઈ રહી છે. તે પોલીસે હાલમાં પેટ્રોલિંગ વધારી દેવાની ખાસ તાતી જરૂર છે તે માંગ ઉઠવા પામી છે.